સોમનાથ જતા સંઘ સર્કલ પાસે બાયપાસ જે બહેનો છે એમાં નિઝામુદ્દીન બાબાની જે જૂની મજાર અને દરગાહ હતી અને એ એનું સંપાદન થઈ ગયું હોય અને રોડ બનવા માટે આના કારણે કામ અટકી ગયું હોય તો એક આ બહુ ઘણો વખત જૂનો પ્રશ્ન હતો તો આપણા લોકલ જે મુસ્લિમ સમાજના જે આગેવાનો છે આના મુંજાવર છે એ બધાની સાથે એક મિટિંગ કરી અમારા નિવૃત્ત નાયમ આમદાર ધ્વજભાઈ છે એને મધ્યસ્થી કરી અને ખૂબ સારા વાતાવરણમાં શાંતિથી સમાજે આ જગ્યા છે એ પોતાની રીતે ખાલી કરી આપેલ છે અને પોતાની રીતે છે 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 એ એ જે દૂર કરેલ ખરેખર અને આના માધ્યમથી આજે આપણે જોયું તો ત્રીજું એવું ધાર્મિક અને કુલ ત્રણ હિન્દુ ત્રણ મુસ્લિમ ભણીએ તો છઠ્ઠું એવું ધાર્મિક સ્થળ છે જે લોકોએ સ્વેચ્છાએ આ દૂર કરેલ છે જ્યાં જ્યાં પણ આવા હશે ધાર્મિક દબાણો પછી એ હિન્દુ ના હોય કે મુસ્લિમ ના હોય અમે આ રીતે જ પરસ્પર સહમતી મંત્રણાથી દૂર કરશું જેથી ધાર્મિક આસ્થા દુભાય નહીં અને જે કરવાપત્ર કામ છે એ રોકાય નહીં જે આપણા જ્યાં પણ અમને રજૂઆત થશે કોઈ નેશનલ હાઈવે હોય સ્ટેટ આરણ બી હોય પંચાયત આરણ બી હોય અથવા બીજું કોઈ પણ હોય કે જ્યાં ડેવલપમેન્ટમાં આ બધા વસ્તુઓ છે એ દૂર કરવી જરૂરી જણાશે ત્યાં અમે આ રીતે જ કરાવશું